Welcome back. તો લોકસભા ચૂંટણીને લઈને ચૂંટણી અધિકારી પ્રભવ જોશી અને પોલીસ કમિશનર રાજુ ભાર્ગવે જાણકારી આપી. ગરમીને ધ્યાને લઈને મતદાન મથકો પર એર કુલર અને પીવાના પાણીની વ્યવસ્થા કરાઈ છે. તો આવતીકાલે જિલ્લાના બે હજાર છત્રીસ બૂથ પર મતદાન થવાનું છે, જે માટે વહીવટીતંત્ર સજ્જ છે. ચૂંટણી પ્રક્રિયામાં ફરજ પરના કર્મચારીઓ માટે વીસ ઇલેક્ટ્રિક એસી મુકાયા છે તથા શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય તે માટે શહેર પોલીસે તમામ તૈયારીઓ પૂર્ણ કરી છે. સંવેદનશીલ બૂથો પર પેરામિલિટરી ફોર્સ રાખવામાં આવ્યા છે. આ સાથે જ પોલીસ સતત પેટ્રોલિંગ કરતી રહેશે. જો કે ચૂંટણી જાહેર થઈ ત્યારબાદથી જ પોલીસ વિભાગે કાર્યવાહી શરૂ કરી દીધી હતી. ત્યારે અત્યાર સુધીમાં પોલીસે છ કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ ઉપરાંત ચૂંટણીમાં ફરજ બજાવતા પંદર હજારથી વધુ કર્મચારીઓએ પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું છે, જેમાં પંચોતેર ટકા મતદાન થયું છે.
તંત્ર પૂર્ણતઃ સજ્જ છે. જેમ આપ સૌ જાણો છો કે વહેલી સવારે સાત વાગ્યેથી મતદાન ચાલુ થશે અને સાંજે છ વાગ્યા સુધી વોટિંગ ચાલુ રહેશે. એ સિવાય એપિક જે છે એ કોઈને હાથ વગે ના હોય તો પણ બહાર બીજા જેટલા જે ડોક્યુમેન્ટ્સ છે, જે ફોટો આઈડી કાર્ડ છે, એના થકી પણ મતદાન સંભવ છે, જેમાં આધાર કાર્ડ, પાસપોર્ટ, આપણા ડ્રાઇવિંગ લાયસન્સ વગેરેનો સમાવેશ થાય છે. મતદાર જે કાપલીઓ છે એનું વિતરણ પણ ninety eight point nine percent પૂર્ણ કરી દેવામાં આવ્યું છે.
ચૂંટણીના ભાગરૂપે છેલ્લા દોઢ મહિનાથી જે પોલીસની કવાયત હતી, એ કવાયતના અનુસાર લગભગ દસ હજાર ઉપરાંત લોકોના ઉપર અટકાયતી પગલાં, જેના અંદર પાસા અને તડીપારનો પણ સમાવેશ છે. ત્યાં તે ઉપરાંત જે બધી સંવેદનશીલ બૂથો છે એને ઉપર પોલીસ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવેલું છે. જે ચૂંટણી પંચની જે ગાઈડલાઇન્સથી એના ઉપર પચાસ ટકા ઉપરાંત બધી સંવેદનશીલ બૂથો ઉપર પેરામિલિટરી ફોર્સેસ ગોઠવવામાં આવેલી છે અને બાકીના બૂથો ઉપર પોલીસના વધારાના ડિપ્લોયમેન્ટ અને સાથે સાથે જે તંત્ર દ્વારા માઇક્રો ઓબ્ઝર્વર્સ અને વેબકાસ્ટિંગની વ્યવસ્થા કરવામાં આવી છે.